નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે છીએ ખેતરની સફર પર. તો ચાલો, હું તમને એક બહુ જ સિક્રેટ વાત, જે તમે બધા ઉપયોગ કરો છો અને ના ઉપયોગ કરતા હો તો જરૂરથી શરૂ કરજો. જે ભગત ઓર્ગો નેચરલ નિર્મિત અળસી આમળા હેર ઓઇલ છે, તે કઈ રીતે બનાવવામાં આવે છે અને કઈ રીતે એ આટલું બધું સક્સેસ છે, દેશ વિદેશ સુધી પહોંચે છે અને કેટલા બધા લોકો ઉપયોગ કરે છે અને સતત તેનું વેચાણ વધી રહ્યું છે, તેનું સિક્રેટ અને કઈ રીતે બને છે તે હું તમને બતાવું. તો ચાલો મારી સાથે. એ પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરજો જેને હેર પ્રોબ્લેમ છે. તમે અળસી આમળા હેર ઓઇલની પ્રોસેસમાં જુઓ, આ માં બધા તેલ નાખી અને બધું પલાળેલું છે. આમાં બધી સૂકી ઔષધિઓ પલાળેલી છે, જે હું તમને હમણાં નાખતા બતાવું. આમાં લીલી ઔષધિઓ બધી પલાળેલી છે, તમે જોઈ શકો છો. ઔષધિઓના જે બધા ગુણધર્મો છે એ આ તેલમાં ઉતરી જાય એટલા માટે આને 24 કલાક અગાઉ પલાળેલા છે. મિત્રો, આપણા અળસી આમળા હેર ઓઇલ જે ભગત ઓર્ગો દ્વારા બનાવવામાં આવે છે તેની એક રાઝની વાત હું તમને કહું તો જુઓ તમે કે કેમ એટલું બધું સક્સેસ છે ને કેમ એટલું બધું અસર કરે છે. મિત્રો, કદાચ આ બીજા બધા તેલ કરતાં એટલું સક્સેસ છે એનું રાજ આ હોઈ શકે છે કે અહીં તમે જોઈ શકો છો, એકદમ ડોળું આ તેલ છે. જે તમામ તેલ એમાં યુઝ કરવામાં આવે છે એ ફિલ્ટર વગરના છે, ડાયરેક્ટ કાચી ઘાણીમાં કઢાવેલા છે. તમે જોઈ શકો છો, આ તેલ આમાં નાખવામાં આવે છે. આમાં કાળા તલનું તેલ, સફેદ તલનું તેલ, ટોપરાનું તેલ, એરડિયું અને મગફળીનું તેલ, આ ઉપરાંત બદામને એ બધું નાખવામાં આવે છે. મિત્રો, આ તપેલું ખાલી છે, ચૂલ ઉપર મુકાઈ ગયું છે.
લેતા જજો આ વખતે આ આવવાના બગીચામાં.
મિત્રો, આ લીલી ઔષધિઓ આમાં મિશ્ર કરી અને પલાળ્યું છે 24 કલાક અને એ આપણે આમાં નાખી રહ્યા છીએ. આ સૂકી ઔષધિઓ વાળું તેલ છે જે 24 કલાક આપણે પલાળીને મૂક્યું હતું.
છે એ પ્યોર આપણે કઢાવેલું આ નાખી રહ્યા છીએ. આમાં 40 કિલો આપણે ટોપરાનું તેલ નાખ્યું છે.
મિત્રો, આ બધી જ ઔષધિઓ હવે આપણે તેલમાં સ્ટેપ બાય સ્ટેપ નાખવાના છીએ. ઓલરેડી નાખેલી જ છે, પણ આ બતાવવા માટે કે આ બધી ઔષધિઓ આમાં આટલી બધી આવે છે.
મિત્રો, આ બધી ઔષધિઓ નાખી રહ્યા છે, તમે જોઈ શકો છો તેલમાં. મિત્રો, તમે જોઈ શકો છો આ ભગત ઓર્ગો નેચરલ નિર્મિત કલ્પનાજીનું ફેમસ આયુર્વેદિક હેર ઓઇલ બની રહ્યું છે. એમાં બધી ઔષધિઓ આવી રહી છે. તેલમાં મિત્રો બધી વસ્તુ નાખી દીધી છે, તમે જોઈ શકો છો, અને હવે ઉકળી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો આ અળસી આમળા હેર ઓઇલ ભગત ઓર્ગો નેચરલ નિર્મિત આ બની રહ્યું છે. બધી ઔષધિઓ અંદર નાખી દીધી છે. હવે આ હેર ઓઇલને ઉકળતા 4થી 5 કલાક લાગશે અને ત્યારે આ બનીને તૈયાર થઈ જશે.
જો તમે આમાં બધી ઔષધિ નાખી દીધી છે. જો આ છે ભગત ઓર્ગો હેર ઓઇલ, અળસી આમલા હેર ઓઇલ. જોઈ શકો તમે કેટલી ઔષધિ છે આમાં. આમાં બીજું કોઈ કેમિકલ નથી, જે છે એ બધી રિયલ ઔષધિ છે. હવે આ બધી બળી જશે અને 4-5 કલાક ઉકાળશું એટલે આ બધી બળી જશે અને તેલ એકદમ ઉપર આવી જશે. અને ત્યાં લગી ઉકાળવાનું છે આને.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો તેલ તૈયાર થઈ રહ્યું છે. ભગત ઓર્ગો નેચરલ નિર્મિત અળસી આમળા હેર ઓઇલ પ્યોર આયુર્વેદિક છે મિત્રો, 100% આપણે નજર સામે બધા તેલ કાઢવામાં આવ્યા છે અને બધા કાચી ઘાણીમાં કઢાવેલા તેલ છે. અને હવે એ બની જાય ત્યાં સુધીની પ્રોસેસ હું તમને પૂરેપૂરી બતાવું. તો આ પ્રોસેસ જોવા માટે વિડીયોમાં જોડાયેલા રહો. અને તમામ ઔષધિઓ આમાં જે નાખવામાં આવી છે, લીલી, સૂકી, એમાં 24 કલાક માટે પહેલાં પલાળી રાખવામાં આવ્યું હતું અને ત્યારબાદ અહીં એ ઔષધિઓનો રસ એમાં ઉતરી ગયા બાદ ઉકાળવામાં આવી રહ્યું છે. મિત્રો, આ તેલ તૈયાર છે, તમે જોઈ શકો છો. આ ચૂલમાં ઉપરથી ઉતારી લીધું છે. આ બધી આમાંથી કાઢેલી છે વનસ્પતિ. આનો ઉપયોગ આપણે ખાતરમાં કરશું.
ભાઈ કહેતા હતા કે તમે.
તો મિત્રો, આ હતી આપણી તેલ બનાવવાની પ્રોસેસ અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમારા એવા મિત્રો કે જેને હેર પ્રોબ્લેમ છે અને કેમિકલ વગરની વસ્તુ વાપરવી છે અને જેને વિધાઉટ કેમિકલ તેલ વાપરવું છે, શેમ્પૂ વાપરવું છે, સાબુ વાપરવો છે, તો એને જરૂરથી શેર કરજો. આવજો.